બોલો કાકા, શું નામ તમારું?
હા, અશોક.
અશોકભાઈ. ક્યાંથી આવ્યા અશોકભાઈ?
અશોકભાઈ બાબાઈ, ઉંબરગામથી. ઉંબરગામ,
ઉમરગામ, વલસાડ.
વલસાડ જિલ્લો, ઉંબરગામ તાલુકો.
વલસાડના કાલે કાકા એક આવ્યા હતા, એ ગયા. અને એક હા, હમણાં જ વલસાડના ગઈકાલે જ ગયા.
આવેલા હતા. અચ્છા.
શંકર કાકા હતા મારા. વલસાડમાં તમારો ઉમરગામ તાલુકો લાગે?
ઉંબરગામ તાલુકો, પ્રોપર ઉંબરગામ ટાઉનમાં જ રહું છું, માછીવાડા.
ટાઉનમાં જ છો? બરાબર. શું આખું નામ તમારું?
અશોક બાબુભાઈ ટંડેલ.
ટંડેલ.
હમ.
બરાબર. કોણ છે તમારા ફેમિલીમાં?
ફેમિલીમાં મિસેસ છે ખાલી એક.
મિસેસ એકલા જ છે? ક્યાં મિસેસ આવ્યા તમારા સાથે?
ના, મારું બહુ મોટું ઘર છે, કંઈ તકલીફ નહીં, પણ થોડું મારે બી મિસેસ સાથે પેલું ખીચખીચ થાય, થોડું ટોના મારા.
કેમ?
એક વર્ષથી હમણાં ઘરે જ છું. નહીં તો 53 વર્ષ કન્ટિન્યુ થ્રુ આઉટ સર્વિસ કરી, એક દિવસ છુટ્ટી નહીં, 53 વર્ષ થ્રુ આઉટ.
અચ્છા, 53 વર્ષ નોકરી કરી તમે. તમારી ઉંમર કેટલી છે?
હા, યસ. અમારી 73, હમણાં મે મહિનાથી તો હા.
73. લાગતી નહીં પણ તમારી 73 વર્ષ.
હા, તો અમે એ છે ને રેગ્યુલર એક્સરસાઇઝ ને આમ બધી રીતે આપણે કામ આજ સુધી કામ જ કર્યું છે એટલે.
વાહ, 53 વર્ષ કામ કર્યું, એક વર્ષથી ખાલી ઘેર છો.
હા, 53. હા,
તો હવે ઝઘડા થાય છે ઘરમાં?
ઘરમાં એટલે તું આમ તો બંને ટાઈમ ખાવાનું મળે, બધી ફેમિલી વેરી હાઈફાઈ છે, બધી હાઈલી ક્વોલિફાઈડ છે બધી ફેમિલી.
અચ્છા,
હા, બધામાં હું જ મારા કરતાં બંને ભાઈઓ બી graduate from Bombay University.
very good, very nice.
મોટા ભાઈ તો મેજર છે.
તો પછી આ પરિસ્થિતિ કેમ આવવાનું કારણ શું છે?
અમે અલગ રહ્યા છે ભાઈ, ઘરવાળી સાથે થોડી એ થાય છે કે ટોણા મારે છે એટલા માટે, બાકી ખાવાનું ભાઈ બી બોલાવે છે.
મતલબ અત્યારે પહેલાં જે બધું ચાલતું હતું બહુ મસ્ત ચાલતું હતું બધાનું જીવન, પણ આ જે જનરેશન નવી આવી છે એની અંદર આ શું આ તકલીફ શું શું છે?
મારે જનરેશનમાં મારે કોઈ નથી, મારે ત્રણ બેબી જ છે.
ત્રણ બેબી છે, બધાના મેરેજ થઈ ગયા,
હા, મેં હવે મેરેજ થઈ ગયા અને વેરી હાઈ એ લોકો બી છે, જમાઈ બી.
હાઈલી ક્વોલિફાઈડ, વેલ સેટલ છે બધા.
હા, બધા વેલ સેટલ, મતલબ ત્રણેય જમાઈ ખૂબ છે. નાના જમાઈ તો બે લખ્યાના ખાસ મસ્ત ત્યાં.
તો તમારા ઘરની અંદર અત્યારે તમારા વાઈફ એકલા જ છે?
એકલા જ છે. બહુ મોટું ઘર છે અમારે, બે બે તો વેસ્ટર્ન ટોયલેટ વગેરે છે.
તો અત્યારે એકલા છે ઘરે?
એકલા જ.
પણ આપણે એમને રિક્વેસ્ટ કરો ને કે તમને લેવા આવી જાય.
ના રે, રિક્વેસ્ટ તો હમણાં મારે ખબર પડશે તો મારા ભત્રીજા એ લોકો બોમ્બેથી આવી જાય, પણ આપણને જોઈએ સવાલ જ નથી ને. ફોન આવ્યો તો પણ મેં ઉઠાવ્યો જ નથી.
એવું છે.
હા,
પણ એવું નાની મોટી ઝઘડા ચાલ્યા કર્યા કાકા, મનની અંદર એટલું બધું દુઃખ નહીં લેવાનું.
ના રે ના, પણ કોઈ દિવસ નહીં, પણ કોઈ દિવસ ક્યારેક કોઈ સાંભળેલું ને કોઈનું બી ક્યાં બી આટલા વર્ષ કામ કર્યું, પણ આ દરરોજ.
બધું વાત સાચી છે, પણ આખી જિંદગી આપણી હવે આખી જિંદગી નીકળી ગઈ. તો આપણે જેટલા પણ સમય રહ્યો હોય શાંતિથી સરસ રીતે, કદાચ નાનો મોટો અણબનાવ થાય તો આપણે થોડું ઇગ્નોર કરીને આપણે આગળ વધીએ તો ના ચાલે?
હા, નીકળી ગઈ. ના ના, પણ ઇગ્નોર કરે. મારે તો ગામમાં બી એવા બધા સાથે સંબંધ છે એટલે તો જીવી રહ્યો છું.
બરાબર છે.
હા, બાકી ઘરમાં જ કિટકીટ નહીં તો બધા સાથે સંબંધ, ગામમાં જાઓ ને ખાલી મારું એમાં યુટ્યુબ પર છે, અમે કંઈ જોતો જ નથી મોબાઈલમાં, ખાલી યુટ્યુબ જ જોઉં છું બસ, ને બીજું આવડતું બી નથી કાંઈ.
તો અહીંયાનું એડ્રેસ કેમનું મળ્યું તમને? અચ્છા, તેની અંદર મારા વિડીયો જોયા તમે?
હા, જોઈએ તો એટલે જ.
કેટલા ટાઈમથી વિડીયો જોતા તમારા?
વિડીયો તો મેં વચમાં 10-15 દિવસ પહેલાં બી જોયું હતું.
અચ્છા, પછી મનમાં આવ્યું કે આપણે અહીંયા જતા રહીએ.
હમ. હા.
થોડું દૂર લાગે છે ને ત્યાંથી?
હા, દૂર તો લાગે છે, મને આમ થોડું આમ રિક્ષા કરવું એટલે, બાકી કંઈ નહીં.
હા, અંદર છે ને, નડિયાદથી ઘણું દૂર છે, 20 કિલોમીટર દૂર છે, એ થોડું ઓડ લાગે.
હા. હમ. હમ.
પણ ગમ્યું તમને?
હા, સરસ.
ગઈકાલે આવ્યા?
એમાં શું, હા, ગઈકાલે જ આવ્યો છું.
બરાબર. ના ના, સરસ. ચલો, આરામથી તમને યોગ લાગે ત્યાં સુધી રહો, કોઈ ચિંતા નહીં.
મારા ભાઈનું તો ત્યાં. હા હા હા.
હા ને, કોઈ ટેન્શન નહીં લેવાનું.
હમ. ભાઈ તો મેજર, એને તો અત્યારે 1.5 લાખ ઉપર પેન્શન આવે છે ભાભી સાથે. મારા ભાભી બી ક્લાસ 1 ઓફિસર હતા મહારાષ્ટ્ર ગવર્મેન્ટમાં.
બાપરે બાપરે. બરાબર બરાબર.
હમ.
ના ના, કોઈ ચિંતા નહીં. ચલો, હા ને.
હા.